ડેમના પાણીમાં ડૂબમાં જવાથી 40 વર્ષોથી પરેશાન થઈ રહ્યા છે. ખેતરે જવા આવવાના રસ્તાઓ પર ફરી ડેમના પાણી વળ્યા હતા. junagad જિલ્લાના માળિયા હાટીના તાલુકામાં વ્રજમી ડેમમાં ચોમાસામાં પાણીની આવક વધે છે, જેથી 92 મીટર જેટલી સપાટી વધે તો નજીકના ગામોમાં 50 જેટલા ખેડૂતોની જમીનો ડૂબમાં જતી રહેતી હોવાથી ખેડૂતો ભારે મુશ્કેલી વેઠી રહ્યા છે. આવી જમીનોનું હજુ સંપાદન પણ કરેલ નથી કે કોઈ વળતર પણ નથી અપાયું, ત્યારે સંપાદન વગરની જમીનો ડૂબમાં જવાથી ખેતીના પાકો નિષ્ફળ થતાં ખેડૂતો આર્થિક રીતે ભંગી રહ્યા છે. આ ડેમમાં ઉપરવાસમાં આવેલ જમીનોમાં જવા આવવાના રોડ રસ્તાઓ ઉપર પાણી ભરાઈ જતા મહિનાઓ સુધી આ રસ્તાઓ ખુલતા નથી અને ખેડૂતોની જમીન બંજર બની જાય છે, જેથી હાલ ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. આ વ્રજમી ડેમના ઇન્ચાર્જ સાથે બેઠક કરીને ખેડૂતોએ રજૂઆત કરી હતી, પણ હજુ સુધી કોઈ પણ નિકારણ ન આવ્યાનું ખેડૂતોને જણાવ્યું હતું કે આવનારા સમયમાં અમારો યોગ્ય નિર્ણય નહીં આવે તો ઉગ્ર આંદોલન થાય તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે. આ સમસ્યા નિવારવા તંત્ર દ્વારા ડેમની સપાટી થોડી ઓછી ભરવા ખેડૂતોએ માંગ કરી છે, તેમજ રસ્તાઓ ઊંચા કરી આપવામાં આવે તેવી પણ ખેડૂતોમાં માંગ ઉઠી છે.
દધીચી સરોવર યોજના અમરાપુર, દુધાળા, કારીબડા જે કંઈ ગામોમાં લાગુ પડતી આ યોજના છે. આ યોજનામાં અમારા મોટામાં મોટો પ્રશ્ન આજે 40 વર્ષ આ ડેમને થયા છે અને અમારા આજુબાજુના ગામડાને જોડતા રસ્તાઓ જેની જમીન સંપાદન નથી થઈ એવા ખેડૂતોના જમીનના એની ખેતરે જવા માટેના રસ્તામાં ડેમની જેમ દરિયો હોય એવી રીતે પાણી ભરાઈ જાય છે. એટલે પોતાની ખેતી કરી શકતા નથી, પોતાની વાડીએ જઈ શકતા નથી, આજુબાજુના ગામડા પોતાના ગામડે જઈ શકતા નથી. એટલું ચોમાસામાં પાણી ભરાઈ જાય છે. આનો માત્ર ને માત્ર જો એક ઉકેલ હોય ને આ જે દધીચી સરોવર યોજના છે ક્ષાર અંકુશ નિયંત્રણ નીચે છે, તો આ પાણીને કંઈ સપાટી થોડીક વધારે કે થોડીક ઓછી રહે તો એમાં કંઈ ફરક ન પડે. તો આ સપાટીની જે 94ની સપાટી એ ભરે છે એને બદલે જો 92ની સપાટી એ ભરે તો આ રસ્તાના ખેડૂતના બધા પ્રશ્નો સોલ્વ થઈ જાય. અને આ પ્રશ્નો અમારો 40 વર્ષથી છે. અમારી એક બે બે પેઢી હોઈ ગઈ છે, અમે આજે ત્રીજી પેઢી આ વાત કરી રહ્યા છે, પણ સરકાર આ બાબતમાં કોઈ પણ જાતનું કોઈ નિર્ણય લેતી નથી અને 92ની સપાટી અમને કોઈ આ બાબતમાં મદદ કરતું નથી. અને જો હવે આ પ્રશ્ન ઉકેલ નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન ઉપર જશું.
અમે માળિયા તાલુકાના અમરાપુર ગામના બધા ખાતેદારશ્રીઓ કે જે દધીચી સરોવરની અંદર જે જમીન આવેલી હોય, જે સંપાદન થયેલી હોય એ તો ઠીક છે, પણ સંપાદન થયેલી નથી એ પણ ખેડૂતો એમના ભોગ બની રહ્યા હોય કે જે 30-30 40-40 વર્ષ જૂનો પડતર પ્રશ્ન હોય એમનો, અને જે સપાટીનું લેવલ છે તે 92 લેવલ રાખવામાં આવે તો જે સંપાદન થયેલી જમીન નથી તે પણ ખેડૂતો બધા પોતાનું ઉત્પાદન લઈ શકે અને રસ્તાઓ પણ બધા ખુલ્લા રહી શકે. છતાં પણ આ લોકોની ક્યાંક મેલી મુરાદ અને તંત્રની બેદરકારીને લીધે ક્યાંક ખેડૂત એમના ભોગ બની રહ્યા છે. એટલે અમારી પણ એક તંત્રને રજૂઆત છે અને મીડિયાના માધ્યમથી આપને પણ અમે કહીએ છીએ કે તમારા બધાના સહકારથી અમે જો આનો તાત્કાલિક ધોરણે આનો કોઈ પણ અમને નિરાકરણ નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે ઉપવાસ આંદોલન ઉપર તેમાં જોરદાર ચીમકી ઉચ્ચારીએ છીએ કે અમે બધા ત્યાં જરૂર પડશે તો અમે બધા સાથે મળીને અમારા પરિવાર સાથે પણ આપની કચેરીએ ધરણા કરશું.